સુરતના સચિન પોલીસની સફળ કામગીરી, ગણતરીના દિવસોમાં જ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, આરોપી ઝડપાયો, મુદ્દામાલ કબજે કરાયો. સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશને ગણતરીના દિવસોમાં જ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલીને એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ચોરાયેલ મુદ્દામાલનો મોટો ભાગ પણ કબજે કર્યો છે. વિગતો મુજબ, ગત એક સપ્ટેમ્બરના રોજ સચિન વિસ્તારના કનકપુર ગોકુળનગર સોસાયટીમાં રહેનાર અભિમન્યુ ગુરુચરણ સાહુના ઘરમાં અજાણ્યા ચોરે તાળું તોડીને ચોરીને અંજામ આપ્યો હતો. ચોરે ઘરના દરવાજા અને કબાટના લોક તોડીને અંદરથી સોનાના દાગીના, મોબાઈલ અને રોકડ મળીને કુલ ત્રણ લાખ એકાવન હજાર રૂપિયાની મત્તા પર હાથફેરો કર્યો હતો. આ મામલે સચિન પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો. પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા અને સર્વેલન્સ ઇન્સ્પેક્ટર એનડી ડામોરની ટીમે તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન બાતમીના આધારે પોલીસે રવિન્દ્ર રાધાકૃષ્ણ મહાપાત્ર, ઉંમર વર્ષ ઓગણસાઠને સચિન રેલવે ગરનાળા નજીકથી ઝડપી પાડ્યો. આરોપીની પૂછપરછ દરમિયાન પોલીસે ચોરાયેલ સોનાના દાગીના અને રોકડ મળીને કુલ એક લાખ નેવું હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સચિન પોલીસે ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલીને પ્રશંસનીય કામગીરીને અંજામ આપી છે, જ્યારે અન્ય મુદ્દામાલ રિકવર કરવા માટે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.